જેતપુરમાં અમિત ચાવડા અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાની અધ્યક્ષતાની અંદર Rajkot જિલ્લાના કોંગ્રેસના નવા માળખાની રચના પર ચર્ચા થઈ. આ કાર્યક્રમની અંદર શહેર અને તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો સહિત અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે જિલ્લાભરના કોંગ્રેસના આગેવાનો અને હોદ્દેદારોના સૂચનોને ધ્યાને લઈ અને નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે. તેમણે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે કોંગ્રેસના અથાગ પ્રયાસોની વાત કરી અને ગુજરાતમાં ભાજપની આંતરિક લડાઈઓને કારણે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોવાનો ઉલ્લેખ કર્યો હતો. ખાસ કરી અને ગોંડલમાં બનેલી ઘટનાને ઉદાહરણ તરીકે રજૂ કરી અને જ્યાં ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા દ્રશ્યો જોવા મળ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
અને ગુજરાતના તમામ 41 જેટલા જે જિલ્લા યુનિટો છે એમાં એઆઈસીસીના નિરીક્ષક, પ્રદેશ સમિતિના નિરીક્ષકો આજે તાલુકે તાલુકે જઈ રહ્યા છે. બધા જ આગેવાનો, કાર્યકરો, સામાજિક સંગઠનો અને સૌ લોકોને મળી રહ્યા છે અને સૌના અભિપ્રાયો સાથે કોંગ્રેસના સંગઠનની સમીક્ષા થશે. કયા લોકો આવનારા સમયમાં સંગઠનનું નેતૃત્વ કરવા માગે છે, કયા લોકો લોકોના પ્રશ્નો માટે અત્યારે લડી રહ્યા છે, એ બધા જ મુદ્દાઓની માહિતી લઈ અને 31મી મે પહેલા ગુજરાતનું નવું જિલ્લા કક્ષાનું સંગઠન જાહેર કરવામાં આવશે.